હા, થોડોક લાકડો વેણી દઉં ઘેર. હારા પેલો હા ને એકલો ગેસ લગાડ લગાડ કરે. મારા ગેસ નો બાટલો છ મહિના ચાલે. અને કઈ એક માપનું હરગાવ આવા લાકડો હોય તો બીજા ચાર મહિના નાખે ચાલે. તા આ દુકાને જેલો શાકભાજીના ભાવ તો તમે જોવો તો ઓહો, માથે ચડ્યા ભાવ તો. આ પેન રસ્તામાં ઓબલી લાવ્યો હું અને ટોમેટો પેલો નાખી દીધેલું તાક કે લઈ લેલો અને ઘેર જઈને કઢી બનાવું. આ બહુ પૈસા ના વપરાય. હા, આ જો આ જો જો નવા નવા હાલ્લા બોધ દીધા. આ બીજા બાર મહિના હાલો ખેંચેલો અને પછી કે અમર હાલા લઈ આલો, હાલો લઈ આલો. હું ચોહી હાલા લઈ આલો. આખી લાઈન કરી હે જો. આ તો બીજા બાર મહિના ખેંચ, અમે ને છ વર્ષ બંદી કરતા નહીં ચાલતી અમાર. અને આ બાર મહિના ના ચાલો. આ આ જો આ આ જીનો ડબ્બો લાયેલા, આમાં કેટલું જી હે. અરે હોબરા હા, આમાં આ એમને એમ નાખી દેવાય. તો કેટલું જી હે યા. લ આમાં જી કાઢજો, આવું ના નાખી દેવાય. આ કેટલું મોંઘું આવે. તા લ ઓહો હો હો, આ વાસી. હા હા, તમારે આટલું બધું ના ખવાય, માપનું ખાવ. આટલું બધું ના ખવાય, થોડું થોડું ખાવાનું રાખો. આ મોંઘવારી વધી ગઈ, પૂરોનો ભાવ કેટલો હે, થોડું થોડું ખાવ. આટલું બધું ના ખવાય તમારા હી. કા જરીક માપનું ખાવાનું રાખો. કા એકા મોડું ખા ખા કરો. આ ચોહી લાવવાનો. થોડુંક બચત કરો, બચત ખલાની બચત કરો જરીક. માર પેટ શીખો, તમનું પૈસા બચાવવા એ શીખો. હા, આ પૂછો, આ હાબુ એ વાહન ના ધોવાય, થોડીક માટી વાપરો. આ હાબુ તો દસ દાડા ચાલે, લુગડો ધોવામાં તો દસ દાડા ચાલે. આ બધું વાપર વાપર ના કરશો. આ કેટલું મોંઘવારી થઈ ગઈ. આ હાબુ તો દસ દાડા ચાલે. માર માટી વાહન ધોવો ત્યાં ખબર ના પડતી. એમ હાબુ દસ વારો હાબુ વાહન ધોવા. હવે અમન લાવતો કેટલું જોર પડે, ખબર નહીં. પૈસો બચાવતો શીખો.
ગજબ બેઇજ્જતી હૈ.
માપનું પાણી પીવો, ચોહી પાણી લાવવાનું. આ પાણીની થોડીક બચત કરો. એકાદ હારું પીપી ના થાય. હા, પાણી પીપી કરું હું તમાર. હા, થોડુંક બચત કરો, માર પેટ શીખો. હું કેટલી બચત કરું છું. આ મોંઘવારીમાં આટલું બધું પાણી ના પીવાય. તા
ઈબા, તને તાર કાકે કહું દિવાળી પર લઈ આલ્યું?
હા. અલે, તું વાત જ ના કરે ને. મારા કાકો તો એટલા ચેકના હા ને, કહે ને, આ આપણે પૈસા મોગીએ ને તોય ના આલે. અને એ તો પૈસા નહીં વાપરતા, રૂપિયો ના વાપરે. અલે કાકા, લુગડો લેવા હજાર રૂપિયા આપો ને.
ઓ હજાર રૂપિયા તને બોન હા, તને બોન પડે હા? હજાર રૂપિયા એટલે શું થયો ખબર પડે હા તને? આ હું આ છ વર્ષ એક આ બંડી ચલવો હું, ખબર હા તને? રૂપિયા ના વપરાય ભાઈ બેટા. લે આ રૂપિયો યા.
રૂપિયાની તો ચોકલેટ નહીં આવતી.
લે આ રૂપિયામાં તો અમે ગાડો ભરતા હતા, ગાડો ભરીને લાવતા હતા રૂપિયા. હા.
હે?
ગાડો ભરીને. હા, તમને ખબર ના પડે, પૈસા ના વપરાય બેટા, પૈસાની બચત કરવી પડે. હા, ખબર નહીં તા? આ જો આ અમારા છ વર્ષ થયો આ બંદી, પણ હા ને એવી ને એવી.
હવા.
હા.
હવા.
અઠવાડિયામાં બે વાર જ ધોવાની તો જ રેખા હરખી.
હે?
બહુ ધો ધો ના કરાય ને કે આપડે હાબુ લાવવા ચોહી આટલા મોંઘા હાબુ. અને નાહવાનું તો મારા અઠવાડિયામાં ત્રણ જ વાર. બહુ નહીં તો શેમ્પુ કેટલું વપરાય, હાબુ કેટલા વપરાય, બધું બચત કરવી પડે ભાઈ.